પણ હું તમારા ગામમાં આવેલો ને નાના પાટેકરની મિમિક્રીથી આવેલો સાહેબ. આમાં ઘણા લોકોએ મૂકી હતી સ્ટેટસમાં. હો સાહેબ, નાના પાટેકરની મૂકી હતી. હા, પણ પેલી મિમિક્રી જ નાના પાટેકરની, જોની લીવર. ઓરિજિનલ આવે તો જ તાલ્યું પાડવાનું. બેનો, તમને ખબર ન પડે તો તાલ્યું પાડજો. લગભગ તમને નહીં ખબર પડે પણ તો તાલ્યું પાડજો. ઓરિજિનલ જોની લીવર હો, ઓરિજિનલ આવે તો તાલી પાડજો. હાલો મારા ઇફેક્ટ હો.
अरे बाबा, अरे बाबा, मैं तेरे को मार देगा रे बाबा। अरे मेरे छोटे बच्चा राजू दुकान की बड़ी बाजू खाता काजू बाबा। अरे बाबा।
અને તમારા એરિયામાં જો લાગુ પડતી હોય તો એક જ જણ મિમિક્રી, પરેશ રાવલ હેરાફેરી. યાર દેવા રે દેવા, યા ચમાયલા યાર રાજુ મારી બોતલ લા રે દેવાલા. હા, અને 5 વર્ષ લઈને 70 વર્ષના બાબા સુધી સાંભળો હશે. કોઈ મિલ ગયા પિક્ચર જાદુ, રિતિક રોશન.
आइला उसे थोड़ी होगा माँ। माँ मैं धनसर गांव में गया था माँ, मैंने भात और पूरी खाया माँ, मजा आ गया माँ। बहुत सारे पैसे उड़े माँ, कुछ लोगों ने फाटली नोट भी उड़ाई माँ।
હા, રિતિક રોશન એ મને મજા આવે એવો કેરેક્ટર. ખીચડી the movie કેટલે જોયું? ખીચડી the movie. હાથ તો ઊંચો કરો. ઠીક, એક જ જણાએ જોયું. રેડી ભાઈ, તો તું રેવા દે, મજા મજા કરો, સમજ્યા? કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ. નકર અમે 7-8 મિત્રો, એ પાણીની બોટલ લાવો. તું બૂચ મારી ગયો તો લા. અમે 7-8 મિત્રો પિક્ચર જોવા ગયા હતા નાડી દોષ. એટલે અમારી બાજુની સીટમાં એક 70 વર્ષના ડોશીમાં આવ્યા હતા પિક્ચર જોવા, સમજ્યા? 70 વર્ષના ડોશીમાં. એટલે ડોશીમાં ચાલુ પિક્ચર, શું થયું ભાઈ? મેં કીધું, મને કે આમ થોડી થમ્સઅપ પીવાય. મને કે ઘૂંટડે ઘૂંટડે થમ્સઅપ પીવડો, એક એક હાટે પી જવી પડે. કીધું ભાઈ ગૌઢું માણસ છે, આપણી જેમ એક થમ્સઅપ ન પીએ કે તું પિક્ચર જો. થોડીક વાર થયું ને તો પાછું ડોસીમાં. પણ મેં કીધું ભાઈ તું એને આમ હું કરવા તો, પણ મને કે આમ ઘૂંટડે ઘૂંટડે થોડી થમ્સઅપ પીવાય. કીધું ભાઈ ગૌઢું માણસ છે અને પિક્ચરની ટિકિટ એણે લીધી, પિક્ચરની ટિકિટ એણે લીધી અને થમ્સઅપની બોટલ એણે લીધી, થમ્સઅપ એના પૈસાની, તું હું દોઢ ડાયો થા? પણ મને કે આમ ઘૂંટડે ઘૂંટડે થોડી થમ્સઅપ પીવાય એમ કે તું પિક્ચર જો. થોડીક વાર થયું ને તો પાછું માજી અને મારા દોસ્તારનો મગજ ગયો.
એ કે માજી આમ થમ્સઅપ પીવાય. માજી કે રોયમાં હું પાન ઠૂકતી નહીં. અને એ આપણે આ બધા ભાભા ડોસીના ગળફા જોજો, ઓલા ચાંદીના સિક્કા જેવા છે, જોજો સિક્કા જેવા છે. અને ગળ પ્રકાર આવ્યો, પરવલે આકાર બનાવે આખો, અને એક બીજો મજા આવી ગયો, એમાંય પ્રકાર આવે, સમજ્યા? પણ બાબા બાબા. અને ખરેખર આમ જો લાલુભાઈ ક્યાં બેઠો મારો લાલુભાઈ, આપણે જિંદગીમાં કદાચ શેઠ થયા હોય, આપણે કદાચ કરોડો રૂપિયા કમાણે, અબજો રૂપિયા કમાણે, પણ મા બાપની કાંઈક પુનાઈ માથે પડે છે આપણી. આવા માતાજીના આશીર્વાદ આપણી માથે હોય ને તો એ બધા આપણે સધર હોય ભાઈ. હા, આ ખરેખર કોકની કૃપા હોય ભાઈ, બાકી કૃપા વગર કોઈ કામ નથી ફળતું હો. કૃપા જીવન એટલે મને બાપ જિંદગીમાં એવું નહોતું કોઈ તાલી પાડશે, હું તો ખાલી વાત કરતો હતો, તમે બધા ઊંડાણમાં આવી ગયા. મેં જિંદગીમાં કોઈ સાહિત્યની વાત નથી કરી, તોય તમે તાલી પાડી એટલે સમજી ગયો. મજા કરાવતો છે, આપણે મજા કરીએ એવી કરે. પણ મેં કીધું ને કંઈક પુનાય ફળે, નકર આપણા જે ગામડાના ભાભા રહ્યા ને, ગામડાના ભાભા ખબર પડે ને, ભાભા કામ ભાભામાં ખબર પડે ને, ડોહા ડોહા તો ડોહામાં તો કેમ કે હા પાડી, ડોહા તો કે મારા ઘરે બી છે ડોહલો, ડોહામાં તરત હા પાડી. ડોહા બાબા, અમારે કાઠિયાવાડમાં બાબા કે. આપણે કદાચ સાહેબ સુખી થયા હોય ને તો એની પુનાઈ માથે ફળે છે. કેમ? કદાચ ગમે એવી દુકાળ પરિસ્થિતિ આવી, ગમે એવી ખરાબ પરિસ્થિતિ આવી, પણ આપણે ગામડે એક વીઘો જમીનનો ટુકડો ઓછો નથી કર્યો સાહેબ. એક વીઘો જમીનનો ટુકડો આપણે વેચ્યો નથી, જેમાં હતું એમાં રોડવી લીધું. અને હું કરવા નથી વેચ્યો? કેમ કે અંદરથી બુદ્ધિ એટલી હતી ને કે બાબા સવાર સવારમાં દવાખાને ગયો,
સીતારામ
સીતારામ બોલો ને દાદા,
આખું શરીર ઉકાળા માટું છે.
શું થાય દાદા?
શરીર ઉકાળા માટું છે, ઉકાળા ઉકાળા માટું છે.
ડોક્ટર કે દાદા અત્યારે કોરોનાની બહુ તકલીફ છે, તાવનો રિપોર્ટ કરાવવો પડશે. અને અમુકને તો ખબર જ નથી આ કોરોના શું છે. મારા કાકા એક ગામડે મારા બાને ફોન કર્યો કે આ બા, આ બા મારી વહુને કોરોના આવ્યો. કે મારા બા એવા સારું કરવું આમ જો લગ્ન પછી બિચારીને 8 વર્ષથી કંઈ નહોતું આવેલું. એટલે આ રોગ છે, આ દીકરો નથી. એણે તો આખા ગામમાં પેંડા બેઠા. બોલો, મેં તો બાઈ રોગ છે, એ દીકરો નથી. અને એમાં બાબા દવાખાને ગયો,
આખું શરીર ઉકાળા મારે.
દાદા કીધું જ ખરું, કોરોનાનો વા છે, તાવનો રિપોર્ટ કરાવો પડી.
રિપોર્ટ તો કરાવું, કેટલા વાગે રિપોર્ટ લેવા?
કે દાદા 6 વાગે રિપોર્ટ લેવા આવજો. દાદા 6 વાગે રિપોર્ટ લેવા ગયો.
હું છે રિપોર્ટમાં?
ડોક્ટર કે દાદા તમને ડાયાબિટીસ છે.
એ ડાયાબિટીસ ગાડાબિટીસમાં નો ખબર લુખા કે ગુજરાતીમાં કે.
ડોક્ટર કે દાદા તમને લોહીમાં શર્કરા છે, શર્કરા, સુગર છે.
હાવ બુઢી વગરનો છે એમ કે.
કઈ કાઠિયાવાડી બાબો છું, બધા આ બાજુથી રહેવા, આ તો બધું આ બધું રહેવા આવી ગયું હું. આ કે કાઠિયાવાડી છું, ગુજરાતીમાં સમજાવું બોલ નહીં. ડોક્ટર કે દાદા તમારે પેશાબમાં ખાંડ આવે છે. ચાર બાબા સામે બેઠા.
આ ભારે ભાગ્યશાળી નહીં, આપણે તો રેશન કાર્ડમાં નહીં આવતી.
હવે આ જમીન વેસે કોઈ દી? આ કોકના શેઠા દબાવવા વેસે નહીં. અને મોજ આવીને તાલ્યું પાડજો. આવાજો આવાજો. આટલી તાલી મારા બાના શ્રાદ્ધમાં પડી હતી. પછી ગુંદી ગાંઠિયા બાયટા ને થઈ. અને આપણે વાત કરતા હતા ને, એમાં પ્લેનમાં ન બેહું તો એક દી એરપોર્ટ સુધી જાજો હો. ને કે હું ને મારા કાકા બે પ્લેનમાં ગયા પહેલી વાર. તે હું થોડોક થાક્યો હતો ને તો હું સૂઈ ગયો. તે મારા કાકાએ સ્વિચ દબાવી ને તે એર હોસ્ટેજ આવી. સાહેબ કઈ કામ છે? ના ના, મજા આવે છે. મેં કાકા શું કરો આ તમે? મને કે પણ આ કેટલી ગોર્જિયસ ગોર્જિયસ. મેં કાકા આવી રીતે હેરાન ના કરાય કોઈને. મેં કીધું સોરી મેડમ, હવે નહીં થાય, સોરી. મેં કાકા સુઈ જાઓ. થોડીક વાર થયું મારા કાકાએ પાછી સ્વિચ દબાવી, તે પાછી એર હોસ્ટેજ આવી. સાહેબ કઈ કામ છે? ના ના, મજા જ આવ્યા કરે રાત તો. પણ મેં કાકાને હેરાન શું કામ કરો? મને કે પણ જેટલી વાર સ્વિચ દબાવું એટલી વાર છોકરી આવતી છે, આ પોયરી જેટલી વાર સ્વિચ દબાવું એટલી વાર આવતી છે. મેં કાકા સ્વિચ એની માટે જ રાખીશ. મેં તમે જેટલી વાર સ્વિચ દબાવશો એટલી વાર આ પોયરી આવશે. મને કે આ સ્વીટને ઘરે લઈ જઈએ તો એનો સંબંધ હજી નથી થયો, સમજ્યા? અને મેં કીધું ને છોકરા બુદ્ધિશાળી થઈ ગયા. આ છોકરા અત્યારના જેટલા રહ્યા ને બધા બુદ્ધિશાળી. નકર એક છોકરાને મમ્મીને કહેતો કે મમ્મી આજે રાત્રે ગજબ થયું. કે બેટા શું થયું? એ કે મમ્મી આજે રાત્રે વોશરૂમ ગયો ને, દરવાજો ખોલું લાઇટ થાય પાછી બંધ થઈ જાય, દરવાજો ખોલું લાઇટ થાય પાછી બંધ થઈ જાય, દરવાજો ખોલું લાઇટ થાય પાછી બંધ થઈ જાય. અને મમ્મી કે ઠેક ફ્રીજમાં જઈ આવ્યો. હવારમાં એને બાપાએ કીધું આ 4 દીથા દૂધ કઈ રીતના ફાટતો હોય સાલી આજ ખબર પડી. હા, એટલે આ હવારમાં તપેલી લઈને આટા મારતો હોય, સમજ્યા? એટલે બુદ્ધિના રૂપિયા છે ભાઈ. આ અને આ બુદ્ધિ જે કઈ છે એ આપણે દીધી જ ભાઈ, બુદ્ધિ પુષ્કળ દીધી છે. નકર એક જણો હનુમાનજીને તેલ ચડાવવા જતો તે 3 દી હનુમાનજી પ્રસન્ન કે માગો એ માગે લે લુખેશ.
પણ કાલથી ટૂલ તેલ ચડા નહીં આવતા કે પ્રભુ આખું ગામ તમને તેલ ચડાવે, મને એકને કેમ ના પાડો? કે ક્યુ તેલ વાપરે, આખી રાત ખંજોળ આવતી છે. આ ભજીયાનું દાજ્યું તેલ ચડાવતો હતો, બોલો. જે ભજીયામાં વપરાણું ને એ તેલ હનુમાનજીને ચડાવતો હતો, બોલો. હા, અને ખરેખર મજા કરો ભાઈ. અને આમ જો આ પાપ પુણ્ય બધું અહીં ભોગવીને જવાનું. મારા દાદા સપનામાં આવ્યા હતા, મને કે મિલન, મેં બોલો દાદા. મને કે જેટલી મજા કરવી એટલી કરી લેજે, હું અહીં નરકમાં છું, 60 વર્ષ થઈ ગયા ગુજરી ગયો એનો, પણ હજી નરકની વંડી માટે બેઠલો છું, હજી અમારો વારો નથી આવ્યો. એટલે અહીંયા ઘણાય ભીરા છે, પણ કંઈક સારા કર્મો કરો, સત્કર્મો કરો અને આવામાં કંઈક પૈસા આપો. સારું આયોજન થતું હોય ને, આમાં 2-5 પૈસા આપશો તો મા અંબે રહી ને તમને 100 ગણું કરીને આપશે. લે આ લે, પાછી તાલી પાડી એ આણે આવી વાતો બંધ કરી દેવી છે. ના ના, વાહ ભગત વાહ. આ ઓલું મગજ મને બેસી જાય ને, અમુક તો તોય સાલો કરે, પાડો પાડો કે આવતર લેવો પડશે આખો, સમજ્યા? ના ના, બુદ્ધિશાળી ગામ તમારું પૂરું, સમજ્યા? બુદ્ધિ તો હોવી જ જોઈએ એમ કે. અને અમારા જો સાજિંદા લગન લઈ લો, લઈ લો, તારી ફરમાઈશ બધી પૂરી કરવાની છે. સોટીમાં લઈ લો, હેંગ કે લઈ લો.